તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર મોસમ સમાચારમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા ઘણા દિવસથી ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને સમાચાર ફરી રહ્યા છે. ત્યારે તમને જણાવી દઈએ કે આ કમોસમી વરસાદના સમાચાર સાચા પડ્યા છે. મિત્રો, કમોસમી વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોમાં શરૂ થઈ ગયો છે. ત્યારે આજના આપણા આ વિડીયોમાં કઈ કઈ જગ્યાએ કમોસમી વરસાદ નોંધાયો છે, હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે, આજે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ નોંધાયો અને કેવી નુકસાની વહોરી છે તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદને કારણે વીજળી પડવાથી કયા ખેડૂતનું મોત નીપજ્યું છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી તારીખ વાઇઝ આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં અચાનક હવામાનમાં પલટો જોવા મળ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી છે. આજે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું. 8 મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે કચ્છ હોય કે બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, પાટણ, મહેસાણા અને દાહોદ, નર્મદામાં વરસાદ વરસવાની સંભાવનાઓ છે. તો સોમવાર એટલે કે 5મી મેના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. જેમાં કચ્છ હોય કે બનાસકાંઠા, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. સુરત, તાપી અને નવસારી, ડાંગ તેમજ વલસાડમાં પણ છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદની સંભાવનાઓ છે. તે જ પ્રમાણે મંગળવાર એટલે કે 6ઠી મેના રોજ સમગ્ર ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ કમોસમી વરસાદ પડવાનો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે તમામ જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે 7મી મે એટલે કે બુધવારના દિવસે પણ દ્વારકા હોય કે રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, વડોદરા, ભરૂચ અને નર્મદામાં ભારે વરસાદની વકી છે. આ દિવસે અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ અને નર્મદામાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે અનેક જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે માવઠાએ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસવા પામ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આ વરસાદને લઈને નવી નકોર આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 4 મેથી લઈને 8 મે સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં કમોસમી વરસાદ પડવાનો છે. આ વરસાદ માત્ર ઝાપટા સ્વરૂપે નહીં હોય, પરંતુ વીજળીના કડાકા ભડાકા અને ભારે આંધી વંટોળ સાથે તોફાની બની શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. તો 11થી લઈને 20 મે દરમિયાન વંટોળ, આંધી સાથે વરસાદી ઝાપટા પડવાની શક્યતા તેમણે જણાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે કમોસમી વરસાદ અને આંધી વંટોળનો પ્રભાવ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનો છે. આ વિસ્તારોના ખેડૂતો માટે ઊભા પાકને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે. કમોસમી વરસાદની સાથે પવનની ગતિ પણ ખૂબ જ તેજ રહેવાની શક્યતાઓ છે. મિત્રો, અંબાલાલે વધુમાં જણાવ્યું કે 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આંધી વંટોળ એટલા તીવ્ર હોઈ શકે છે કે વૃક્ષો મૂળિયા સાથે ઉખડી જાય તે મુજબની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં કમોસમી વરસાદ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે. મિત્રો, હવામાન ખાતાએ પણ જણાવ્યું છે કે રાજસ્થાનમાં સક્રિય થઈ રહેલા એક સાયક્લોનને કારણે ગુજરાતના વાતાવરણમાં બદલાવ આવ્યો છે અને કમોસમી વરસાદ પણ પડી રહ્યો છે. આ કમોસમી વરસાદ 8મી મે સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં પડવાનો છે. રાજ્યના હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે એટલે કે રવિવારના રોજ બનાસકાંઠા હોય કે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ગાંધીનગર, વડોદરા, નવસારી, દમણ અને દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર અને કચ્છના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો, આજે વહેલી સવારથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘરાજાએ પોતાના મંડાણ માંડ્યા છે અને કઈ કઈ જગ્યાએ નુકસાની પણ વહોરી છે તેના વિશેની માહિતી મેળવીએ તો સૌપ્રથમ વિરમગામના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં પડેલું અનાજ વરસાદમાં પલળી ગયું હતું. રવિવારે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હવામાન પલટાયું હતું અને ભર ઉનાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો.
ભારે પવન સાથે વરસાદ પડવાથી ગરમીથી પીડાતા સામાન્ય નાગરિકોને રાહતનો શ્વાસ મળ્યો હતો. જોકે કમોસમી વરસાદ અને કરા પડવાને કારણે સૌરાષ્ટ્ર હોય કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ખેડૂતોએ ઉતારી રાખેલો શિયાળુ પાક તથા માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લા પડેલી જણસીની ઉપર પાણી ફરી વળવાથી સેંકડો કરોડો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. મિત્રો, હવામાન ખાતાએ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં રવિવારે ભારે પવન સાથે વરસાદની આગાહી કરી હતી. હજુ આવતા સપ્તાહ દરમિયાન પણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ અને કરાવૃષ્ટિની પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મગફળીની ઉતારેલી જણસ કમોસમી વરસાદને કારણે ખરાબ થઈ ગઈ હતી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણામાં વરસાદી માહોલ છવાયો હતો. બનાસકાંઠા સ્થિત તમને જણાવી દઈએ કે મોડી રાત્રિથી જ અમીરગઢ, ઇકબાલગઢ અને મોરથલ સહિતના વિસ્તારોમાં કરા સાથે વરસાદ નોંધાયો હતો. તો સાથે જ થરાદમાં પણ ગાજવીજ સાથે કરા પડ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે દાંતીવાડાના પાંથીવાડા માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં રાખેલી એરંડાની જણસી પલળી ગઈ હતી. તો મોડી રાત્રે વરસાદને કારણે પાલનપુર અંબાજી હાઈવે ઉપર અમુક સ્થળોએ 3થી લઈને 4 ફૂટ પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થયો હતો. પાલનપુરમાં 20 મીમી તો વડગામમાં 17 મીમી જેટલો વરસાદ નોંધાયો હતો. મિત્રો, આ વરસાદ આજે સવાર સુધીમાં પડી ગયો હતો. તો સાબરકાંઠાના હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગરમાં ગાજવીજ સાથે વરસાદ નોંધાયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે ઉત્તર ગુજરાતના અનેક ગામોમાં આજે કમોસમી વરસાદ અને કરા સાથે વરસાદ નોંધાયો હતો. તો અરવલ્લીથી તમને જણાવી દઈએ કે મધ્યરાત્રિથી જિલ્લાના મોડાસા, માલપુર, મેઘરજ, ભિલોડા પંથકમાં વરસાદ નોંધાયો હતો. લીલછા અને ઝુમસરમાં પણ કમોસમી વરસાદે પોતાની માજા મૂકી હતી, જેને કારણે લોકોએ કારમાંથી ગરમીમાંથી રાહત અનુભવી હતી. સાથે જ બાજરી અને જુવારના પાકને નુકસાન થવાની આશંકાઓ છે. મિત્રો, સ્થાનિક વેપારીઓને ટાંકતા તમને જણાવી દઈએ કે ભિલોડા યાર્ડમાં રાખેલી જણસ પલળી જવાને કારણે વેપારીઓએ સરકાર સમક્ષ વળતરની માંગ કરી છે. યાર્ડમાં ખુલ્લામાં રાખેલા ઘઉં, સોયાબીન, મકાઈ પલળી જવાને કારણે વેપારીઓને લાખોનું નુકસાન થયું છે. ભિલોડા માર્કેટિંગ યાર્ડના એક વેપારી અશોકભાઈએ જણાવ્યું હતું કે કમોસમી વરસાદ થવાથી અમારું લાખો રૂપિયાનું અનાજ પલળી ગયું છે, જેમાં ઘઉં, મકાઈ અને સોયાબીનનો સમાવેશ થાય છે, જે વરસાદના પલળી ગયું છે. અમે સરકારને કહીએ છીએ કે અમને આ નુકસાનને બદલ થોડી મદદ કરે. અન્ય એક વેપારીએ જણાવ્યું કે અમારા હજારો રૂપિયાના ઘઉં પાકમાં નુકસાન થયું છે, સરકારે અમને વળતર આપવું જોઈએ. ત્યારબાદ વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં મુકાયેલો પાક પલળી ગયો હતો.
સુરેન્દ્રનગરથી સમાચાર મળી રહ્યા છે કે શનિવાર રાત્રિના જિલ્લાના લીંબડી, લખતર, પાટડી અને વિરમગામ વિસ્તારમાં ભારે વરસાદ અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ નોંધાયો હતો, જે બ્રેક બાદ રવિવારે પણ ચાલુ રહ્યો હતો, જેને કારણે એરંડા, ડાંગર, કપાસના તૈયાર પાકને નુકસાન થયું છે. મિત્રો, વિરમગામના તમને જણાવી દઈએ કે માર્કેટિંગ યાર્ડમાં કરોડો રૂપિયાની ખેત જણસી પલળી ગઈ છે અને સરકારે આ માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. બોટાદ માર્કેટિંગ યાર્ડથી પણ સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોને તાડપત્રીથી સંપૂર્ણપણે ઢાંકીને માલ લાવવા માટે ખેડૂતોને અપીલ કરી હતી, જેથી વધુ નુકસાન ન જાય. આ સિવાય વેપારીઓને પણ તેમનો માલ ગોડાઉનમાં સલામત રીતે રાખવા માટે યાર્ડ દ્વારા તાકીદ કરવામાં આવી છે. મિત્રો, કમોસમી વરસાદને કારણે અગિયારાઓએ તૈયાર કરેલા મીઠાને પણ નુકસાન થયું છે. રાજકોટથી પણ સમાચાર મળી રહ્યા છે કે શહેરમાં સવારથી વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ વરસાદ નથી પડ્યો. ગોંડલ માર્કેટિંગ યાર્ડે આગામી 3 દિવસ સુધી ખેડૂતોને માલ ન વેચવા માટે આવવા માટે તાકીદ કરી છે તથા જે વેપારીઓનો માલ ખુલ્લામાં પડ્યો હોય તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા માટે યાર્ડના ચેરમેને તાકીદ કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે પાલનપુર અંબાજી હાઈવે ઉપર પાણી ભરાવાથી વાહન વ્યવહારમાં અવરોધ ઊભો થયો હતો. તો મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, મહેસાણામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. અહીં વાતાવરણે અચાનક પલટો માર્યો હતો અને વાદળો ઘેરી વળ્યા હતા. ભારે પવન ફૂંકાયો હતો અને અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો. ગોધરાથી પણ સમાચાર મળી રહ્યા છે કે રવિવારે વહેલી સવારથી જ મહીસાગરમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. લુણાવાડા, બાલાસિનોર, સંતરામપુર, કડાણા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાથી ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. મોડી રાત્રે વીજળી પડવાને કારણે કડાણામાં 2 દુધાળા પશુના મૃત્યુ થયા છે. હવે મિત્રો, વીજળી પડવાને કારણે ખેડૂતના મોતને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે કમોસમી વરસાદ વરસ્યો છે. એવામાં કમોસમી વરસાદે અમદાવાદના ખેડૂતનો જીવ લઈ લીધો છે. અમદાવાદના વિરમગામમાં વીજળી પડવાથી ખેડૂતનું મોત નીપજતા સમગ્ર ગ્રામજનો તેમજ કુટુંબીજનોમાં શોકનો માહોલ છવાયો છે. શું હતી સમગ્ર ઘટના? મિત્રો, અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના વિરમગામમાં ખેડૂત મંગાજી ઠાકોર વરસાદ આવતો હોવાને કારણે ખેતરમાં પાકને તાડપત્રીથી ઢાંકવા જઈ રહ્યા હતા. આ દરમિયાન આકાશમાંથી મોતના સ્વરૂપે વીજળી સીધી ખેડૂત ઉપર પડી, જેને કારણે ખેડૂતનું મોત નીપજ્યું હતું. હાલ ખેડૂતના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મિત્રો, પોસ્ટમોર્ટમ બાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે.